નમસ્કાર મિત્રો મિત્રો સરકાર દ્વારા જે રેશનકાર્ડ ધારકો છે, અત્યંત ગરીબ પરિવારો છે, એમના માટે નવી નવી યોજનાઓ લાવતી હોય છે. તો મિત્રો, સરકાર દ્વારા એક પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે કે જે હાલ જે ગરીબ પરિવારોને, બીપીએલ પરિવારોને, એનએફએસએ પરિવારોને ઘઉં, ચોખા, ખાંડ, તેલ ઉપરાંત ચણા અને દાળ પણ મળે છે, છતાં બીજી નવ વસ્તુઓ મળી રહે તે માટે સરકાર પ્રયાસ કરી રહી છે. તો મિત્રો, કઈ કઈ નવ વસ્તુઓ મફતમાં મળવાની છે એના વિશે આપણે આજના વિડીયોમાં માહિતી લેવાના છીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો જોઈએ કે ભારત સરકારે દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાં સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંની મોટા ભાગની યોજનાઓ જે ગરીબ લોકો હોય, જરૂરિયાત લોકો હોય એમના માટે છે. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત રેશન આપે છે. સરકાર તમામ રેશનકાર્ડ ધારકોને મફત રેશન યોજનામાં મફત રેશન પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટા ફેરફાર થયા છે. અગાઉ સરકાર રેશનકાર્ડ ધારકોને મફત ચોખા આપતી હતી, પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ હવે મફતમાં ચોખા નહીં મળે. તેના બદલે હવે મફતમાં ચોખાને બદલે નવ જરૂરી વસ્તુઓ અપાશે. કઈ કઈ નવ વસ્તુઓ આપવાની છે તો એના વિશે પણ આપણે માહિતી લઈએ. તો મિત્રો, અહીંયા હવે આપવામાં આવશે આ જરૂરી નવ વસ્તુઓ. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી ચોખા મળવાનું બંધ થઈ જશે અને નવ જરૂરી વસ્તુઓ આપવામાં આવશે. તો મિત્રો, ઘણી જ મહત્ત્વની માહિતી છે. કઈ કઈ નવ વસ્તુઓ તમને આપવામાં આવશે એની આપણે માહિતી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. મિત્રો, આ જે સરકારે નિર્ણય લીધો છે લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોની જે જીવનની ગુણવત્તા છે એના પણ સુધારો થશે. તો બસ મિત્રો, ઘણી મહત્ત્વની જાણકારી હતી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.